મહુવાના આંગણે સાગર ડાભીયા દ્વારા રૂડા સોનલ બીજ મહોત્સવની ઉજવણી કરાશે. રાજુલા તાલુકાના પંખીના માળા જેવા ખોબલા જેવડા નાનકડા ગામ એવા છતડિયા ગામે અડાબીડ કાઠી ભાણ બાપુ ડાભિયાના વંશજ એવા ગોહા બાપુ ડાભિયાના સુપુત્ર નામે સાગર ડાભિયા ઉર્ફે સોનલ છોરું ખેતીની જમીન ખેડી પોતાનો જીવન પરિવાર નિર્વાહ ચલાવે. ચારણી આઈમાં સોનલ આઈમામાં અતૂટ શ્રદ્ધા વિશ્વાસ ધરાવે. પોતાના મુખથી માં સોનલનું સદાયને માટે નામ સ્મરણ કરતા કરતા આંગણે આવ્યા અતિથિ અભ્યાગતને રૂડો રોટલો જમાડી આંતરડી ઠારતા ઠારતા પોતાની જાતને અહોભાગ્ય સમજી યથાશક્તિ દાન દક્ષિણા આપી પોતે રાજીના રેડ થઈ જાય અને સાગરની જેમ ઘૂઘવાટા કરતો એવો ખરેખર સાગર દિલ, દિલેર દિલ, કાઠી યુવાન નામે સાગરને મા સોનલની મેર થતા પોતે ખેતીનો ધંધો છોડી પીપાવાવ પોર્ટમાં ધંધામાં ઝંપલાવ્યું અને ધંધામાં પણ અવળું નાખે તો સવળું પડવા માંડ્યું. ચારણી આયમાના ચારેય હાથ માથે હોય અને માતા લક્ષ્મી પ્રસન્ન થયા હોય એમ ખૂબ જ નેકીનું ધન કમાયા અને પોતે પોતાના પરિવાર સાથે મહુવા રહેણાંક કરી શિફ્ટ થયા અને મા સોનલને હૃદયમાં રાખી રહ્યા છે અને માનું સ્મરણ પૂજન કરી રહ્યા છે. એવો કાઠી ક્ષત્રિય યુવાન જેનો સદાય કાળ હસમુખો ચહેરો, પ્રસન્નતા માતાજીની દેણ છે, એવા સાગર ડાભિયા દ્વારા મહુવાના આંગણે સોનલ બીજ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. જે સમગ્ર આયોજનને લઈને મહુવાના દેવપ્રયાગ બે રેસિડેન્સી ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું અને દર વર્ષની માફક છઠ્ઠા સોનલ બીજ મહોત્સવની મહુવા ગામે દેવપ્રયાગ ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવનાર છે.
આગામી તારીખ સત્તર ડિસેમ્બરના રોજ મહુવા શહેરમાં હાથી, ઘોડા અને રજવાડી જૂની પરંપરા મુજબ શણગારેલા બળદગાડાઓ, માફાઓ, ડમણિયા સાથે ભવ્ય શોભાયાત્રા મહુવા શહેરમાં નીકળશે. તેમજ અઢાર ડિસેમ્બરે મહાયજ્ઞ, ધર્મસભા અને રાત્રિએ ભવ્ય સંતવાણી કાર્યક્રમ નામી અનામી કલાકારો દ્વારા યોજાશે. આ કાર્યક્રમમાં પ્રખર રામાયણી આંતરરાષ્ટ્રીય કથાકાર પરમ પૂજ્ય મોરારી બાપુ, સંતો, મહંતો, ચારણી આઈ માતાજીઓ, રાજકીય, સામાજિક સંતો, મહંતો, ક્ષત્રિય આગેવાનો, અગ્રણીઓ, વેપારીઓ સહિતના લોકોની વિશાળ સંખ્યામાં ઉપસ્થિતિ રહેવા પામનાર હોય, જેથી દરબાર સાગરભાઈ ડાભીયા પરિવાર દ્વારા સોનલ બીજ નિમિત્તે પધારવા માટે લોકોને ભાવભર્યું જાહેર આમંત્રણ પાઠવવામાં આવે છે. જે સમગ્ર કાર્યક્રમની રૂપરેખા પ્રેસ કોન્ફરન્સ મારફતે જાહેર જનતાની જાણ અર્થે સાગરભાઈ ડાભિયાએ જણાવી હતી.
બાપુ, સાગરભાઈ ડાભિયા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સોનલ બીજ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. આજે પ્રેસ કોન્ફરન્સ છે અને ખાસ કરીને સાગરભાઈ ડાભિયા જે સોનલમાના ઉપાસક ઉપાસક તરીકે પણ જાણીતા છે, આપનું શું કહેવું છે?
આમ તો આજ રોજ ગુજરાત રામાનંદી સાધુ સમાજના એક પૂર્વ ચેરમેન તરીકે મારા પરમ સ્નેહી એ પરિવારની સાથે ઘર જેવો નાતો મારો, અને મારે મૂળ તો સતડિયા આમ ભાણબાપુ પરિવારમાંથી અમારા ગોહા બાપુ એમના દીકરા શ્રી દરબાર શ્રી સાગરભાઈ નિમિત્ત માત્ર મા સોનલનો ભવ્ય દિવ્ય જ્યારે બીજનો ઉત્સવ હોય અને એમાં છઠ્ઠો ઉત્સવ પોતાને નિમિત્ત માત્ર બનાવ્યા છે. અને આ કાર્યક્રમની અંદર સત્તર તારીખે યજ્ઞનું આયોજન રાખેલ છે. સત્તર તારીખે હાથી, ઘોડા અને ભવ્યથી દિવ્ય શોભાયાત્રા મવાની અંદર જ્યારે નીકળવાની છે ત્યારે આમ તો કહેતા આનંદ થાય કે આ કાર્યક્રમની અંદર વિશ્વવંદનીય પૂજ્ય મોરારી બાપુ પણ ઉપસ્થિત રહેવાના છે, સૌરાષ્ટ્રના દેહણ જગ્યાના તમામ સંતો ઉપસ્થિત રહેવાના છે, તમામ માતાજીઓ પણ ઉપસ્થિત રહેવાના છે, ક્ષત્રિય સમાજથી માંડીને અઢારે આલમના આગેવાનો, નાના મોટા સ્ટેટો, રાજકોટ સ્ટેટ, જસદણ સ્ટેટ, આ જે કાંઈ સાગરભાઈ પોતે આમંત્રણ જે આપ્યું છે તમામ સ્ટેટો પણ હાજરી આમાં આપવાના છે. ત્યારે આનંદનો એ એક મજા છે કે આવો ભવ્ય દિવ્ય જ્યારે કાર્યક્રમ મધુમતી નગરી મહુવા અને એની એની બાજુમાં દેવપ્રયાગ સોસાયટીની અંદર ભવ્ય દિવ્ય જ્યારે સોનલમાનો ઉત્સવ જ્યારે થઈ રહ્યો છે, ત્યારે હું એક સાધુ તરીકે ચોક્કસ એટલું કહીશ કે આ ડાભિયા પરિવાર, મારા ભાણબાપુ પરિવાર ને ખૂબ ભગવાન માતાજી ખૂબ શક્તિ ભક્તિ આપે ને આવા આવા રૂડા કામ કરવા માટે એને ખૂબ આવા લાંબા હાથ ખૂબ એને આવા કાર્ય કરવા માટે આપે એવી મારી શુભકામના આપું છું. આજ રોજ અમે સૌ જ્યારે અહીંયા સ્થળની મુલાકાત લીધી ને સાગરભાઈ પ્રાથમિક અમને બધું જે આનો જે કાંઈ ઇતિહાસ આપ્યો છે એ જોતા એવું લાગે કે ભવ્ય દિવ્ય કાર્યક્રમ થઈ. માં સોનલ બીજ જ્યારે સૌરાષ્ટ્રની અંદર મઢડા તો ઉજવાય જ છે, પણ મને એવું દેખાય કે હું પ્રથમ પહેલા દિવ્ય આ દેવપ્રયાગની અંદર જ્યારે આવ્યો ત્યારે જોયું ત્યારે ખૂબ સાગરભાઈનો એક તો પોતાનું મન મોટું અને એ પરિવાર આની અંદર ખૂબ વર્ષોથી જોડાયેલો છે અને શ્રદ્ધાનો વિષય ખૂબ છે, એમ સાધુ સંતોને ખૂબ માને છે. અને આની અંદર વિશ્વવંદનીય પૂજ્ય મોરારી બાપુ જ્યારે પધારી હશે ત્યારે એમની હાથે એક વૃક્ષરોપણ પણ થવાનું છે. એ એ એ વડલાનું નામ માં સોનલ વડ રાખવામાં આવશે એવું પણ અમે એક નક્કી કર્યું છે. પૂજ્ય બાપુને હાથે રાખશું તો દરેક સંતો પધારે આ કાર્યક્રમની અંદર અને સાગરભાઈના કાર્યક્રમને આપણે સૌ રૂડો લગાડીએ. સૌરાષ્ટ્રના દરેક સંતોને, માતાજીઓને, દરેક આગેવાનોને મારી હૃદયની શુભકામના છે. આપનો કિંમતી સમય દઈ માં સોનલ બીજની અંદર સૌ પધારો એ એક સાધુ તરીકે ડાભિયા પરિવારના એક માધ્યમથી હું પણ એ બધાને આમંત્રણ આપું છું. જે જેને લોકોને આમંત્રણ મળ્યું છે એ સમયસર શોભાયાત્રામાં યજ્ઞના દર્શન કરે અને આપ બધા આ બીજની અંદર પધારો એવી મારી હૃદયની શુભકામના. અમરદાસ બાપુના જય સિયારામ.
સાગરભાઈ, સોનલ બીજ નિમિત્તે એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. શું આયોજન છે, શું રૂપરેખા છે, શું કહેશો?
જય સોનલમાં. હું છું સાગરભાઈ ડાભિયાને જણાવતા ખૂબ આનંદ થાય એવું અઢારેય સમાજનું કેન્દ્રનું સ્થાન એવું મઢડા સોનલધામ એ સોનલમાની બીજ આવી રહી છે ત્યારે છઠ્ઠો સોનલ બીજ ઉજવવાનો દર વર્ષે ઉજવું છું એમ આ વર્ષે છઠ્ઠો સોનલ બીજ ઉજવવાનો મને નિમિત્ત બનાવ્યો છે. ત્યારે આપણે સત્તર તારીખે શોભાયાત્રા છે ત્રણ વાગે, ત્યારબાદ અઢાર તારીખે ધર્મસભા છે, સંતો મહંતો માતાજીઓ, ને ત્યારબાદ રાત્રિએ સંતવાણી કાર્યક્રમ છે, નામી અનામી કલાકારો છે. તો જાહેર જનતાને મારું ભાવભર્યું, મારો ડાભિયા પરિવાર પ્રત્યે આમંત્રણ છે, બધાય પધારે એવું મારું ભાવભર્યું આમંત્રણ.